હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ પરફેક્ટ માપ સાથે અને છૂટી અને દાણેદાર એવી લાપસી બનાવશું. જો તમે પહેલી જ વાર લાપસી બનાવતા હશો તો પણ આ માપ સાથે લાપસી બનાવશો તો લાપસી એકદમ પરફેક્ટ બનશે. તો આપણે માપ જોઈ લઈએ. ભાખરીનો જાડો જે કરકરો લોટ હોય છે તે મેં સવા વાટકો લોટ લીધો છે, એટલે કે એક વાટકો લોટ ઉપર એક મુઠ્ઠી જેટલો, એટલે સવા વાટકો લોટ, એક વાટકો પાણી, પોણો વાટકો ગોળ અને એક વાટકો ઘી લીધા છે. હવે આપણે લોટ લઈ લઈશું એક પેનમાં. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આ લોટને 2 મિનિટ માટે શેકી લઈશું. આનાથી લાપસીનો સ્વાદ એકદમ સરસ આવશે. તો વધારે લોટ શેકવાનો નથી. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ પણ શેકાઈ ગયો. તે એક બાઉલમાં લઈ લઈએ. હવે આ જ પેનમાં આપણે એક વાટકો પાણી એડ કરીએ, પોણો વાટકો ગોળ. તો ઉકળે છે તે આપણે લોટમાં મોણ દેશું. તો એક ચમચો મેં ઘી લીધું છે, તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો. તો હાથેથી બરાબર મિક્સ કરી લેશું. તો મુઠ્ઠી પડે તે રીતે મેં ઘીનું મોણ દીધું છે. હવે લાપસી આપણે એકદમ છૂટી બને એના માટે હું 2 ચમચી રવો એડ કરું છું. આનાથી લાપસી એકદમ છૂટી બનશે. તો આપણે ગોળ પાણીને 2થી 3 મિનિટ માટે ઉકળવા દેશું, એટલે ગોળ આપણું એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો આપણે ગોળ પાણીને લઈ લઈએ અને ત્યાં કૂકર રાખી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું. એક ચમચો ઘી એડ કરીએ, ગોળ પાણીને એડ કરી દઈશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે 2 મિનિટ માટે ઉકળવા દઈએ. તો આપણું સરસ પાણી ઉકળી ગયું છે. હવે મોણ દીધેલો લોટ લઈ લઈએ. હાથેથી બધો લોટ એડ કરી દઈએ. વેલણથી આપણે ડોટ્સ પાડી લઈશું. તો ઢાંકણ બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું અને 2 સીટી બોલાવી લઈએ. તો 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ નીકળી ગઈ છે. તો ઢાંકણ ખોલી અને વેલણથી આપણે લાપસીને બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે લાપસીને હલાવી લઈએ એટલે સરસ મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે લાપસી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. આપણે લાપસીને ડીશમાં લઈ લઈએ. તો લાપસી આપણે એકદમ છૂટી સરસ બની છે. તો એકદમ છૂટી કરવા આપણે એક પેનમાં ઘી લેશું. જે વાટકામાં ઘી વધ્યું હતું એ બધું જ એડ કરી દઈએ. હવે લાપસી એડ કરશું.
તો 2થી 3 મિનિટ માટે આ લાપસીને આપણે શેકી લઈએ, એટલે લાપસી આપણી એકદમ સરસ છૂટી થઈ જશે. શેકવાથી એકદમ સરસ સ્વાદ પણ આવશે. તો આપણે અવારનવાર લાપસી ઘણીવાર બનાવતા હોઈએ છીએ, ગણેશ ઉત્સવમાં, નવરાત્રિમાં, આઠમના નિવેદમાં, દિવાળી ઉપર. તો આ રીતે એકવાર કૂકરમાં લાપસી બનાવશો તો એકદમ ફટાફટ બની જશે અને બનશે પણ ખૂબ જ સરસ. તો આપણે એકદમ સરસ એ લાપસી બનીને તૈયાર છે. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.